તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. મારા પોચી પોચી બાકાજી કેવડા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય ને. હવારમાં મિત્રો આપણે ઉઠ્યા હતા, એ માનો નહીં કે સાડા સાત આઠ વાગે ઉઠ્યા હતા ને ખેતરમાં જરાક માંડવીનું થોડું ઘણું કામકાજ હતું આડાવરું, એટલે એ પતાવી લીધું ને અટાણે ટાઈમ થયો હે ભાઈ સાડા દસ અગિયાર વાગ્યા હે ને આપણે હવે જરાક ફ્રી થઈ ગયા. આપણે જવાનું છે આપણે સામેવાળી જ્યાં કામકાજ ચાલે છે મકાનનું, ત્યાં ચા પાણી દેવા માટે. તો ઘરના ચા પાણી બનાવી નાખ્યો મારી મમ્મી, તો એ જરાક દેતા આવીએ આપણે. તો એવું બધું છે, તો બન્યા રહીજો વિડીયોમાં આગળ, આપણે બાકાજી કી બોલાવતા રહ્યું. તો હાલો જઈએ કન્ટિન્યુ. આપણો હાર્લી ડેવિડસન બાઇક કાઢીને આપણે નીકળી ગયા છે સામે વાડીએ જવા તરફ. તો એવું બધું છે, ચા પાણી પીવરાવતા આવીએ ભાઈ. બાકી ગરમી એટલી છે ને કે વાત પૂછોમાં, એટલી ગરમી છે. આવો આ બાજુ તો ખબર પડે, બાકી ઘેર પંખામાં ને એસીમાં બેહવું હોય તો થોડી ખબર પડે. ભાઈ તમારા હાટુ હે ને મસ્ત મજાનો ઠંડો ચા લઈ આવ્યો હું, તો પી નાખો ભાઈ. હે જિજ્ઞેશભાઈ, ઠંડી ચા. અરે કઈ ભાઈબંધ હારું મોજમાં? તમે શું અહીંયા મોબાઈલ જોવો હો ભાઈ? કામ ધંધીનો કરો યાર, કામ ધંધીનો કરો યાર, આમાંથી કાંઈ નહીં નીકળે યાર.
હા, આમાંથી જ દિવાળી ના નીકળે.
જો મિત્રો, કઈ ઉપાધિ બિસારા નહીં અમને. આપણે તો સવારે સાંજ સાત વાગ્યાથી સાંજના સાત સાત સુધી હડાકા જ લેવાના, કઈ ઉપાધિ. આખો દી હોવાનું, રાતે હોવાનું, હાવ જલસા જ હે ને. આપણે તો ડોહા માથે ધોકા લઈને ઊભા હોય. કામ કરો કામ કરો ને એક એક મેર લે હમણાં, એવી ભૂંડાઈ હોય. વિચારતા કરો યાર, ટાઈમની કેવી જમાવટ. પાંચ પાંચ જણા તો માથે હિસકો હિસકામાં ખાલી ઊભા હોય. વિચારતા કરો. હે ભગવાન, પાડે લે તું પાડે લે. તો ગુડ ઇવનિંગ ગાઈસ, બપોર પછીના સાડા ત્રણ જેવું થયું હે ને ગરમી બહુ હે ને અમે ત્રણની હું ઉઠે ગયો હતો તો એટલે આ બેના મને કંઈ ખબર નથી. આ બાજુ એક બીજો ભાઈબંધ પણ બેઠો. ભાઈ તમે બોલ્યો કઈ બે શબ્દ? નથી આવડતો?
માંડવી ભેગી કરવાની હે ભાઈ.
બરોબર. એવું બધું હે. તો અમે બે ત્રણેય ખેતરમાં આવે ને બે ગયા નીભરા છે ને. આ હે આપણા જય ભાઈ, ટોપી બોપી કમ્પ્લીટ, ગરમી બરમી ન થાય, સેફટી આમ સિસ્ટમ. આ બાજુ ભાઈ માંડવી રાપલવાનું હાલે હે, ડોહા રાપલે હે, સોરી મા મારા પપ્પાને રાપલે હે. મારે વિડીયો જોહે તો ગાયરો દી કે ડોહા હમણે તમે કરી દીધા.
એવું બધું હે. તો હાલો આગળ કન્ટિન્યુ રીજો ભાઈ, બાકાજી કે બોલાવીએ ધીરે ધીરે. ઉઠે ને આરા એવું થાય ને કે વાત પૂછોમાં યાર, કામ કરવું કામ યાર કરવું પડે ને બધું. રોગા ખોટા ઘુમરા મારવા કરતા કામ ધંધી ન કરો. આખો પા માંડવી ઉપાડે, આખો પા કામ કરે છે ને તમે ત્રણ ત્રણ ચાર ચાર વાગે ઉઠે ના બેઠા, તમે હારા નથી લાગતા જરાય. કોઈ તમને હરા નથી કેતું, નેવરાજ કીએ. કેટલાક સો આવા યાર, કેટલાક સો. તો મિત્રો વાગ્યા છે અત્યારે છ સાડા છ જેવો ટાઈમ થયો છે ને આપણે જઈએ છે જરાક દાદાના મંદિરે, કારણ કે શિવમ ફટાકડા બગવદર તરફથી, એટલે આપણા ગૌતમભાઈનો જે સ્ટોલ છે ત્યાંથી આપણે ટૂંકમાં થોડીક ડેકોરેશન કરવાની બે ચાર વસ્તુ ત્યાંથી મોકલાવી છે. ને એ કે ભાઈ આ એક કામ તમારે કરવાનું છે, એ કે તમને હોપા કે હું કા ભાઈ કંઈ વાંધો નહીં ભાઈ, તમે કહો ને અમે ન કરીએ ભાઈ, તો મંદિરનું કામ છે તો ચોક્કસ કરવું જ પડે. એટલે આપણે જરાક દાદાના મંદિરે જઈએ તો હાલો ત્યાં જઈને જરાક જે વસ્તુ આપી એ આપણે બધી જરાક લગાડી દઈએ અને મંદિરની જરાક દિવાળી જેવું મસ્તીનું ઉદ્યમ કરી નાખીએ. તો હાલો એ મળીએ આપણે સીધા મંદિરે જઈને, ત્યાં જઈને પછી હું તમને બતાવી કેવું મસ્ત મજાનું ડેકોરેશન આપણે કરી નાખીએ ઝીણું મોટું. તો બન્યા રહીજો વિડીયોમાં. ફાઇનલી ભાઈ થોડું મોટું ઝીણા મોટું આપણે જે ડેકોરેશન કરવાનું હતું એ કરી નાખ્યું. જો પહેલાં તો આપણે બહાર આ ભવ્ય દીપ એવું લખેલું છે એ અહીંયા લગાડ્યું છે મંદિરની બહાર. પછી અહીંયા તોરણ લગા લગાડેલું છે, શ્રી ગણેશાય નમઃ આ લગાડ્યું છે. પછી અહીંયા લાભ લખ્યું છે, અહીંયા શુભ લખ્યું છે, બરાબર. આટલી વસ્તુ કરી છે. અને પછી અંદર આ બે લગાડ્યા છે, આ એક હેપી દિવાળીનું ઝીણકુકણું છે ને આ એક રોગું મોરલાવાળું મસ્તનું ઝીણકું ગોળ છે એ લગાડ્યા છે. ને અહીંયા પગલાં લગાડ્યા છે જુઓ. તો એવું હા, તો આવું જાડું મોટું ડેકોરેશન તમારા ભાઈ કરે નાખ્યું. મસ્તીની વસ્તુ બતાવે તમને, જો કેમ બાકી ઘોડી હે ભાઈ એક નંબર હો. આ ભાઈ મારે આમાં બેહું ભાઈ, ગમે એકમાં મને બેહવા દ્યો.
મંદિરનું જે કામકાજ સોંપવામાં આવ્યું હતું એ આપણે ફાઇનલી કમ્પ્લીટ કરી લીધું હે. અને હવે આપણે જઈએ છે ઘર બાજુ. ને મિત્રો, ખાસ તમને બધાને એ જણાવવાનું કે કાલે દિવાળી છે, બરાબર? એટલે જો હજે પણ કોઈ પણ ભાઈઓ અહીં ફટાકડા ન લીધા હોય તો શિવમ સ્ટોલમાં વયા જજો બગવદર, બરોબર? અને ગાયોના લાભાર્થે છે, બરોબર? તો એવું બધું છે. તો ફટાકડા ન લીધા હોય તો ચોક્કસ ત્યાંથી લઈ આવજો ભાઈ, કાયદેસર વ્યાજબી ભાવમાં તમને જડે જશે. તો એવું બધું છે. તો હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકી હારી. વિડીયો પસંદ આવે તો મિત્રો પાંચ જણાને મોકલી દીજો ને લાઈક કરી દીજો. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ બધાયની.